जीना जीना रे उड़ा गुलाल, मैं तेरी चुनरिया लहराई हो। रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, रंग तेरी जीत का है लाल लाल, रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, मैं तेरी ओ माँ
તારા વિના મને ફોનમાં કોણ ઘરે વેલું આવવાનું કહેશે મારા લાડકવાયા, લાડકવાયા. તારા વિના દિવાળીએ તું દેશ વિદેશમાં ફરતો હોય પણ ઘરના આંગણે દીવડા પ્રગટાવવા કોણ બોલાવશે મારા વાલા, તારા વિના, તારા વિના, તારા વિના મને, તારા વિના મને, વિના મને. નવા વર્ષે હાડલો કોણ લઈ આપશે મારા બાપ, આપશે મારા બાપ, મારા લાડકવાયા તને જાજી રે ખમા મારા બાપ, ખમા મારા બાપ, ખમા. દુનિયામાં સાહેબ બધાએ સ્વાર્થી હોય પણ એક જન્મનું ઝાડ જેને કહેવાય માં. મારા મમ્મી, હું તો વિક્રમભાઈ લગભગ 12 વર્ષનો હતો ને મારા મમ્મી મને છોડીને ગયા. પણ માં છે ને એનામાં કોઈ સ્વાર્થ ન હોય. માને એક જ સ્વાર્થ હોય, મારો દીકરો છે ને 12 મહિનામાં એકવાર મારી સંભાળ લેવા આવે, દેશ વિદેશમાં ફરે, દુનિયામાં ફર બાપ. એ માં ખાલી દીકરાની આશા રાખતી હોય. આખી દુનિયા સૂઈ જાય ને ત્યારે માં એકલી જાગતી હોય. દરવાજો ખખડાવીએ ને તો પેલા માં કે જોજો મારો લાડકવાયો આવ્યો છે. એવા માતૃશ્રીને મારા વંદન છે કે એના કેવા કર્મો હશે જેના ઘરે આવા દીકરા પાક્યા હોય સાહેબ. હા, એટલે વધારે નથી ગાવું.
બોલું ભવે ઓ ભવે ભવે ભવે, માડી સ્વર્ગ કેરું છું, હે માં કેરું છું. જો તું હજુ મારા માટે માં બનીને આવતી હોય ને, માં બનીને આવતી, તો હું સ્વર્ગના સુખ વિસરાવા માં તારા માટે તારો દીકરો બનીને આખી જિંદગી તારા ખોળામાં રમીશ માં, તારા બોલું ભવે ઓ ભવે, ફૂલું ભવે ઓ ભવે, ફૂલું ભવે, માડી સ્વર્ગ કેરું સુખ, પણ નરક મારે તા નહીં વિસરું. મારી લક્ષ્મી માનનું માનનું માનનું. કરમ તમે નહીં કરો તો બીજા કોણ કરશે માં, કોણ કરશે માં, કોણ કરશે? કરમ તમે અમારા માટે, દુઆ તમે અમારી માટે નહીં માંગો તો માં કોની માટે માંગશો? માં કોની માટે માંગશો? આખી દુનિયા આશીર્વાદ આપે પણ માં કહી દે એટલે સુપરસ્ટાર થઈ જવાય છે. કારણ કે જેની માં નથી ને એને ખબર છે. તને યાદ રે કરીને મારી આંખો રડે છે. આ મારો ભાવ અત્યારે જ હું ગાઉં છું, મેં ક્યાંય ગાયો નથી, પણ અત્યારે મારા હૃદયમાં મારા ભાઈ માટે, આ પરિવાર માટે. તારી યાદો માં જને તમારી આંખો રડે છે, તોય સ્વર્ગ મારે નારી તને ક્યાં ખબર પડે છે, પડે છે. એ તારી યાદો માં લક્ષ્મી મારી આંખો રડે છે, તારી યાદોમાં, હે તારી યાદોમાં જનેતા મારી આંખો રડે છે, તોય સ્વર્ગ મારે નારી તને ક્યાં ખબર પડે છે, પડે છે. ઓ તું મારી માવડી આંખડીનો તારો, હું છું તારો બાળ, તારા
દિલનો ધબકારો. મારી માવડી જન્મ દેનારી, લાખ વાર આવજે મારી માવડી બનીને. ઓ ભગવાનને કાયમ પ્રાર્થના કરું છું, ભગવાનને કાયમ, મારા રોમા પીરને કાયમ હું તો પ્રાર્થના કરું છું, તારા જેવી જનેતા કાયમ મને મળજો. પકડીને મને નિશાળમાં મેલ્યો મા. ખવડાવી રોટલો મોટો મને કીધો, આંગળી પકડીને મને દુનિયા દેખાડી, આંગળી પકડીને મને દુનિયા દેખાડી. હે માં, આ દુનિયાના દેખ્યા છે મેં રંગ હજારો, પણ તારો દીકરો છું કોઈ ના કહી જાય બિચારો. આ દુનિયાના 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 મેં દુનિયાના નજીકથી દેખ્યા છે રંગ હજારો, પણ તારો દીકરો છું કોઈ ના કહી જાય બિચારો.
ओ जग से हारा नहीं मैं, खुद से हारा हूँ माँ। एक दिन चमकूंगा लेकिन तेरा सितारा हूँ माँ। ओ माई रे, माई रे, तेरे बिन मैं तो अधूरा रहा। ओ माई रे, माई रे, मुझसे ही रूठी है मेरी परछाई। हो मेरी परछाई तेरा ख्याल, मेरी परछाई तेरा ख्याल, माई तेरी चुनरिया लहराई। जीना जीना रे उड़ा गुलाल, माई तेरी चुनरिया लहराई। हो रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, रंग तेरी जीत का है लाल लाल, रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, माई तेरी चुनरिया। झीणा झीणा रे उड़ा गुलाल, लक्ष्मी माँ की चुनरिया लहराई।
કમલેશભાઈ જો.
તું છે મારી જનની, હું છું બાળક માડી તારો. હર એક જન મારે મારે માંગુ તારા કોખે જન મારો. યાદોમાં તારા જીવીશું, એકલા અમે તો જુરીશું. તું છે જનની મારી, હે રખવાળી, તું કરજે સદા રખવાળી માં, ઓ માં.
હો ઘણું બધું ગાવું છે, કલાકાર ઘણા છે, પણ રામાપીરનો પાઠ છે, બાપુ પણ બેઠા છે અહીંયા. અને આમ તો દરેક કલાકારનો એક ક્રેઝ પડી ગયો હોય, મને ટીમલી પણ ખરેખર કલાકાર છે ને એનો એક ક્રેઝ પડી જાય. બાકી ગુજરાતમાં બધાય કલાકાર મને ગમે છે, પણ આજ વખાણ કરવા નથી આવ્યો. વિક્રમભાઈના દરેક ગીતો મેં લાઈવ પ્રોગ્રામમાં ગાયા છે, કારણ કે અમારો ગમતો કલાકાર છે યાર. અને હજુ બેચરભાઈ, બધા ઘણા કલાકારો બાકી છે ને બધાય ખૂબ સારા કલાકાર છે ને આપણા ગુજરાતના રતન છે બધાય. પણ એક મને ગમતું ભજન કે જ્યારે હું નાનો હતો ત્યારે ભજન ગાતો હતો, પણ આ તો પેટના લીધે પછી કાકા બાપાના પોરિયા ને, કારણ કે જે માણસ ઝીરોમાંથી હીરો બન્યો હોય ને યાર, એને એક હીરોની કદર હોય સાહેબ. હા, સચ્ચે પ્યાર કી સારે જહાં પે અસર હોતી હૈ, સચ્ચે પ્યાર કી સારે જહાં પે અસર હોતી હૈ, ઓર નહીં હોતી હૈ ને તો તેરે દિલ મેં કુછ કસર હોતી હૈ. એટલે તમારો પ્રેમ, તમારો ભાવ, ભક્તિ સાચી હોવી જોઈએ, દેખાડવાની નથી. અને જો બધાય કલાકાર આવ્યા ત્યારના વિક્રમભાઈ અહીંયા બધાને હાચવે છે યાર. આ એની મોટપ છે યાર. આ આટલી મોટી જગ્યાએ રહી અને પોતાનું સ્થાન ડગવું નહીં. આ જનની જનેતા, જનની જણ તો ભગત જણ કા દાતાન કા સૂર, કા દાતાન કા સૂર, નહીતર રેજે વાંજણી તારો મત ગુમાવીશું. રે માં, જન્મ આપને તો કોઈ સુરવીરને આપજે, કા દાતારને. એટલે એવી માના ખોળે અવતાર લીધો છે આ પરિવારે. ત્યારે મને એક ભજન ગમે છે. હા, મને એક ભજન ગમે છે. કલાકાર ઘણા છે અને બધાને હરખા રાખવાના આપણે, કારણ કે વિક્રમભાઈએ જોયું જે જે કલાકારો આવ્યા હતા ને, એવું નહીં કમલેશ બારોટ આવ્યા છે તેમને બેહાડી દે, આ સમજદારી છે. એટલે મારે પણ સમજવું જોઈએ, વધારે વાતું ના કરાય, આજનો પ્રસંગ એવો છે. પણ જૂનું તો થયું રે દેવ, જૂનું તો થયું મારો હંસલો નાનો ને દેવ, જૂનું તો થયું, જૂનું તો થયું
રે દેવ, જૂનું તો થયું મારો હંસલો નાનો ને દેવ, જૂનું તો થયું આ મારો હંસલો નાનો ને દેવ, જૂનું તો થયું. હા ફુવા. આરે કાયા રે હંસા ડોલવાને લાગી વાલા, અરે કાયા રે હંસા રાજા, ડોલવાને લાગી વાલા, પડી ગયો તાત માયલી, પડી ગયા તાત માયલી, રેખું તો રહ્યું મારો હંસલો નાનો ને દેવ, જૂનું તો થયું.
અને વિક્રમભાઈ, આયા હે સો જાએગા, રાજા રંક ફકીર કંઈક સિંહાસન ચડ ગયે મેરે પાવ બંધી જંજીર. એટલે આપણા ગુજરાતના ઘણા કવિઓએ કીધું છે આપણી માટે.
ઓ તારા દુઃખને ખંખેરીના, તારા સુખને વિખેરીના,
ઓ તારા દુઃખને ખંખેરીના, તારા સુખને વિખેરીના,
પાણીમાં કમળની થઈને પાંખ રે, જીવતરનું ગાડું હા સંસારી રે, મારા રામનો ભરોસો પૂરા.
અને યાર, જે બીજાને હાચવતો હોય એને મારો રામ કેવો હાચવે.